ગમો તો મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણા એક નાનકડા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને એક લાઇક કરજો. અને આજે વરસાદ પણ રાત્રે ખૂબ આવ્યો હતો. કાલે આપણે કપાસની વાવણી કરી, કપાસમાં પણ એવો તડકો હતો કે એની હદ ના પૂછો, હદ વારનો તડકો હતો. અને પછી રાત્રે એવો વરસાદ આવ્યો કે પાણી તો ઉપટ કાઢી ગયા. પણ હવે આપણે વિચાર કર્યો છે કે થોડોક ગારો પડશે પણ વાવણું ચાલુ કરી દે, નકર પછી ટાઈમ નહીં મળે વાવવાનો. એટલે અત્યારમાં આપણે ભાઈબંધને ફોન કર્યો છે. આ આપણા બાપુ છે, એમના ભાઈ છે, કોઈક ભાઈબંધ છે, એ આવે છે હમણાં વાવવા, અને આવી જાય એટલે આપણે વાવણું ચાલુ કરી દઈએ. અને અત્યારે જો આપણે કૂવા પાસે જોવા આવ્યા હતા કેટલું પાણી ભરાણું છે, પણ કૂવામાં બહુ જોઈએ એવું પાણી નથી આવ્યું. અને વાવણીની પણ તૈયારીમાં આપણે ચાલુ છે. ઓટોમેટિક ઓણી નથી, આપણે હાથથી ઓણીથી વાવવાનું છે. તો ચાલો ફટાફટ હવે આપણે જઈએ અને આ થોડુંક કામ કરાવવા લાગી, દવાને છાંટવી જોશે બીની અંદર. તો ચાલો પછી મળીએ આગળ વ્લોગમાં. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરી નાખજો.
ધીમે ચાલુ રહે. હું જામનગરથી આવી જાઉં, બકાલું ભરીને પછી તાર બેન જાય ત્યાં વેચી આવે ને હું પછી સાંજે જાઉં.
આપણે બી કાઢી લીધા. હવે આની ઉપર આપણે દવા છાંટવાની છે, તો ફટાફટ દવા બવા છાંટી દઈ. તો આપણે દવાનું કામ કરી નાખીએ કમ્પ્લીટ. પહેલાં આની ઉપર છાંટી દે એટલે આપણે મૂંડા ના આવે, એટલે આપણે દવા છાંટવી પડે છે. કર નાખો મુહૂર્ત ગાવાનું ભાઈ, ભગવાનનું નામ લઈને. ગારો તો પડે હો.
તો ભાર બાર નથી એમાં.
ના ના, ભાર ના દેતા.
બહાર જરાય નથી તો. નકર નાખે ખેંચે ઓલા.
હા, ચાલ્યો કેમ હાલે મનુભાઈ? ઓલા હોય તો આડું હાલે.
અરે ઓલા મારી નાખે. ઈ આ આવા ગારામાં હાલી ના આવે. વજન વાળા બહુ હતા.
આપણે જો મગફળીનું વાવેતર થઈ ગયું છે ચાલુ. અહીંથી શરૂઆત કરી છે. અહીં આપણે એક બીનું તગારું ભર્યું છે અને આપણે જો એકને આ બીજું ગોથું જાય છે. થોડોક ગારો પડે છે એમાં, પણ વાંધો નહીં આવે. થોડોક આમાં પણ ગારો પડશે, કારણ કે હજી જોઈ પાણી ભર્યા છે. રાતે વરસાદ આવ્યો હતો ને, પણ વાંધો નહીં આવે. બળદ આપણે લોઠા છે ને એટલે ખેંચી જાય. આપણે અરે ઝૂમ કેમેરો કરવામાં શું થાય, જો ક્વોલિટી નબળી પડે. જો વાવણું થઈ ગયું છે ચાલુ. તો હવે આગળ લોકમાં બનતા રહેજો, આપણે આગળ આગળ તમને બતાડતા રહેશો. ઓલા શેઠેથી લીધું વાવવાનું, એટલે 10 વાગ્યા, કલાકમાં આટલું વવાણું, કારણ કે તડકો બહુ છે ને એટલે બળદને આપણે ધીરે ધીરે હાંકી, બહુ ફૂલ નથી હાંકતા. આપણે એટલું વવાઈ ગયું છે બરાબર. અને હવે બળદ જો આમ ચાલુ થયા છે બરાબર. અને આપણે આવ્યા તગારું લેવા, કારણ કે હવે માંડવી ભરતા અમે આપણે. અને જો ગારો પણ છે, જોઈ લ્યો પગમાં ફૂલે ફૂલ ગારો છે. આવડું વવાય છે અને તડકો પણ એવો છે. આપણે મકાન સુધી પહોંચી જાય ને તો ભારે કામ થાય. તો ઓલું આટલું જ રહીએ છે, વરસાદ આવી જાય આમ તો બધું વવાઈ જાય તો હાલે. આપણું બળદ ત્યાં વાવણી પહોંચી છે, ધીરે ધીરે હાલ્યા આવે બળદ. એટલે પગ કેટલા કરતા જાય અંદર, કારણ કે ગારો બહુ છે એટલા માટે.
આપણે જો ત્રણ બાચકા પૂરા કરી દીધા, ત્રીજું બાચકું ઠેલું છે. દવા પણ આપણી જો બાજુમાં જ છે, એટલે દવા પણ આપણે બાજુમાં છે, દવા પણ નાખતું જવાનું છે મુંડાની. બળદ હાલે છે, હમણાં થાંભલે પહોંચી આવશે. દવા ગોથા છે, ગારો છે, એટલે ધીરે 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 હાકી. અને આજ તો થોડુંક થાંભલા જેવું થઈ ગયું અને પવન પણ નીકળ્યો છે, એટલે આપણે ધીરે ધીરે વાવશું ત્યાં પહોંચી જશું આ ઝાડ સુધી બપોરે. પછી બપોર પછી આ રહે જો વરસાદ નહીં આવે તો. જો અહીંયા પહોંચી એવું છે હવે થાંભલા આગળ આ બે ગોથા છે, હવે એક ને આ બે ગોથા એટલે થાંભલે પહોંચી. હવે બપોરે આપણે પહોંચાડી દઉં મકાને, પછી બપોર પછી ઓલું 2 કલાકમાં હોવાઈ જશે. અને ત્યાં તો વરસાદ પણ આવશે, ગરમી પણ ભૂલ છે. અટાણે તો પવન નીકળી ગયો છે એટલે વાંધો નહીં આવે, અટાણે પવન નીકળી ગયો છે. અને આટલું આ વાવ્યું છે અને ઓલી બાજુ ઓલું આટલું વાવી દીધું. અને આપણે માથે રપટો આખો છે, પણ હવે તો હાલશે નહીં, કારણ કે ગારો ફૂલ છે ને એટલે દવા મારવી જશે. માથે ખડ તો છે નહીં, પણ ક્યાંક ક્યાંક કોઈ ઉગ્યું હોય ને તો મરી જાય. આપણે આ એક તગારું ભરી જાવે એટલે પૂરું થઈ જાય. પછી આપણે બપોર પછી વાવશું, કારણ કે અટાણે વાગ્યા છે 12:15 અને તડકો પણ બળદને બહુ લાગે એટલા માટે. જો હવે આપણે અહીંયા વાવણું પહોંચી ગયું, થાંભલો ટપી ગયા. આપણે મકાન સુધી પહોંચવું હતું પણ ના પહોંચાણું, કારણ કે તડકો બહુ છે એટલે બાપુ કે આપણે છોડી નાખવા. હવે એક તગારું આપણે ભરી આવી એટલે ત્રણ બાચકા આપણે માંડવીને વવાઈ ગયા, બરાબર. મણ મણના હતા, ઓલા બબે મણના, સોરી, હા બબે મણના હતા. 6 મણ કણ વવાઈ ગયા, હવે 4 મણ છે. 10 વીઘાની આપણે વાવવાની છે, તો હવે 4 મણ કણ પડ્યા છે, તો લઈ આવી. હાલો, અને હવે આ એક ગોથું છે એટલે પૂરું થઈ ગયા. હમણાં ત્રણ વાગ્યા છે 12:30 અને આપણે બળદ છોડ નાખ્યા. ચાલો બળદને નાખી દીધું, ભૂકો છાંય બાંધી દીધા અને બળદ ખાઈ લઈએ, પાણી પાઈને ખાય. અને હવે આપણે જોડવાનું છે 3 વાગે. તો ચાલો હવે મળીએ બપોર બપોર કરી એટલે 3 વાગે. વાગ્યા છે 3 અને તડકો પણ એવો છે ને એની વાત ના પૂછો. આપણે બળદને જોઈડા છે, હજી જોડી નાખ્યા બળદને અને આપણે આવી ગયા અહીંયા તગારું ભરવા. બીનું જો તમને બતાડું, જે તગારું ભરી અને વાવણી એમ નાખી દીધું આપણે. બી છે આપણે કમ્પ્લીટ કરી નાખ્યું, દવા છે. હવે આના પછી એક બાચકું છે આપણે. આ આપણે 6 મણ વવાઈ ગઈ, 2 મણા એટલે 8 અને બે એક બાચકું 10 મણ મગફળી આપણે વવાવાની છે. તો હવે ચાલો ધીરે ધીરે ચાલુ કરી દઈએ. આપણે બધા હજી આરામ કરે છે, બધા ચા પાણી આવે તો હજી તો વાર છે, પણ બોગરા બોગરા કરીને બધા ઉતારા ઘડીક વાર. આપણે બળદ જોડી દીધા, બાપુ કીધું બળદ જોડી દે, હવે બળદ જોડી બપોર ધરાય ગયા જોડી દીધા. હવે ચાલુ કરી દઈએ ધીરે ધીરે. તો આપણે જો ઓલું બધું એટલું વવાઈ ગયું, આ ખૂણો પણ વવાઈ ગયો, અહીંયા પહોંચી આવ્યા. જો આજે આપણે બળદ હવે આપણે આટલું વાવવાનું છે. ઓલો વચલો સેટો રહ્યો ને જુવારનો ઓલો ખૂણો, અહીંયા સુધી વાવવાનું છે, તો વવાઈ જશે આપણે હવે સાંજ સુધીમાં. અને આમ વરસાદનો પણ આદર ફૂલે ફૂલ કરેલો છે. જો વાવણું થાય છે. આપણે આપણા વ્લોગને એન્ડ કરીએ છીએ, મળીએ નવા વ્લોગમાં. અને હા, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને એક લાઇક કરી નાખજો. તો ચાલો હવે મળીએ નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.